નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓની તરફથી મળેલી સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી અભિષેક ગુપ્તા, ઝોન ત્રણ, મદદનીશ પોલીસ કમિશનર શ્રી પ્રણવ કટારિયા સાહેબ, એફ ડિવિઝન નાઓની સૂચનાને માર્ગદર્શન હેઠળ માંજલપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન અધિકારી કર્મીઓ જુગાર પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમારા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. દરમિયાન ભરતકુમાર પ્રતાપજી, પોલીસ કોન્સ્ટેબલ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે આગામી દિવસોમાં થર્ટી ફર્સ્ટ આવનાર હોય, જેથી ઇંગ્લિશ દારૂના વેચાણ સારું કોતર તલાવડી અલવા નાકા પાસે શિકોતર નગર બે માં રહેતી સંતોષબેન ગણપતભાઈ ચૌહાણ નાઓને પોતાના ઘરે ઇંગ્લિશ દારૂ મંગાવીને સંતાડી રાખેલ, જે બાતમી હકીકતને આધારે તત્કાલીન સદર જગ્યાએ રેડ કરતા એક મહિલા હાજર મળી આવેલ. એક ખૂણામાં તપાસ કરતા ખાખી કલરના કુલ પાંચ બોક્સ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના નાની બોટલો પકડી પાડી પ્રોહિબિશન કલમ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં સંતોષબેન વાઇફ ઓફ ગણપતભાઈ મગનભાઈ ચૌહાણ, રહેઠાણ સિકોતર નગર બે, કોતર તલાવડી, અલવા નાકા, માંજલપુર, વડોદરા શહેર.